આપ જોઈ રહ્યા છો એ રીતે દરેક લોકોના મનમાં હર ઘર તિરંગા, હર મન તિરંગા, હર દિલ તિરંગા, હર વિશ્વાસ તિરંગા, हमारा स्वातंत्र्य अभिमान तिरंगा, हमारा गौरव तिरंगा, राष्ट्रीय एकता में तिरंगा, राष्ट्रीय स्वाभिमान स्वाधीनता में तिरंगा, ऐसा आप देख रहे हैं। जैसा कि જેવી રીતે આપણે જોઈ રહ્યા છો એ રીતે દરેક લોકો તિરંગાને ગૌરવ અપાવવા માટે થઈને સમગ્ર રાજકોટની જનમેદની આજે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જમા થઈ છે. આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં, સર્વે કેબિનેટ મંત્રીશ્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ રાજકોટ આજે તિરંગાને ગૌરવ અપાવવા માટે થઈને, મા ભારતીને ગૌરવ અપાવવા માટે થઈને, પોતાના સ્વતંત્રતા અને આપણી સ્વાભિમાનતા અને રાષ્ટ્રીય એકતાને ફળીભૂત કરવા માટે થઈને આજે એક લાખથી પણ વધારે સંખ્યામાં સમગ્ર રાજકોટવાસીઓ આજે તિરંગા યાત્રામાં જોડાયા છે.
લોકો આજે સ્વયં જોડાયા છે, લોકોને શું કહેશો?
લોકો આજે સવારે સાત વાગ્યાથી સ્વયંભૂ રસ્તા ઉપર પોતાનો તિરંગો, પોતાની રાષ્ટ્રીય ભાવનાને પ્રદર્શિત કરવા માટે, રાષ્ટ્રીય એકતાને પ્રદર્શિત કરવા માટે, જ્ઞાતિ, જાતિ, ધર્મ સબ બધું ભૂલીને વિવિધતામાં એકતા એ આપણો રાષ્ટ્ર છે એ સાબિત કરવા માટે થઈને બધા જ લોકો હાથમાં તિરંગો લઈને રસ્તા ઉપર આવી ગયા છે.